ધ્રાંગધ્રા હાઇવે પર કલ્પના ચોકડી નજીક ટ્રકમાંથી કેમિકલ કાઢવાનું કૌભાંડ ઝડપાયું. એસએમસી દ્વારા સ્થાનિક પોલીસ પર શંકા ઉપજે તે પ્રકારના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે, જેમાં માલવણ હાઈવે પર બ્લુ સ્ટાર હોટલની પાછળ ચાલતા કેમિકલ કૌભાંડને ઉજાગર કર્યું છે. ધ્રાંગધ્રા હાઈવે પર મોટાભાગના હોટેલની આડમાં કેમિકલ, ડીઝલ, લોખંડ, તેલ સહિતની ચીજવસ્તુઓ ટ્રકમાંથી બારોબાર કાઢવાની ગેરકાયદે પ્રવૃત્તિઓ ચાલી રહી છે. તેવામાં ધ્રાંગધ્રા હાઈવે પર આવેલી બ્લુ સ્ટાર હોટેલની પાછળ કેમિકલ કાઢવામાં આવતું હોવાની માહિતી ગાંધીનગર એસએમસી ટીમને મળતા ગત દરોડા કરવામાં આવ્યો હતો, જે દરોડા દરમિયાન ટેન્કરમાંથી કેમિકલ કાઢવામાં હોવાથી રંગે હાથે ચાર જેટલા શખ્સોને ઝડપી પડાયા. આ સાથે કેમિકલના મોટા પ્રમાણમાં જથ્થો, વાહનો, પીવીસીના કેરબા સહિત આશરે 50 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આ પ્રકારે હાઈવેથી માત્ર 500 મીટર જેટલી દૂરી પર આ પ્રકારનું કૌભાંડ ચાલતું હોય, જેની સ્થાનિક પોલીસને જાણ ન હોય. ધ્રાંગધ્રા માલવણ હાઈવે પર હોટલોની હારમાળા સર્જાઈ છે, જેમાંથી મોટાભાગની હોટલના આડમાં પ્રકારના ગોરખ ધંધા જ થાય છે. જેની ઉદાહરણ તરીકે અગાઉ પણ ટ્રકમાંથી લોખંડ, તેલ, ડીઝલ સહિતની ચીજવસ્તુ ઉતરતા હોવાનું સામે આવ્યું છે. પરંતુ હાલ જ્યારે એસએમસી દ્વારા કરેલ દરોડામાં સ્થાનિક પોલીસ ઉપર શંકા ઉપજી છે. રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.